આપણ તુલ્ય નહીં કોઈ બીજું આજ જો. મુક્તાનંદ સ્વામી એમના કીર્તનમાં આ શબ્દો ઉચ્ચારે છે. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો, અતિ ઘણી મહેર કરી છે શ્રી મહારાજ જો. પુરુષોત્તમ સાથે પુરાણ સગપણ થયું, આપણ તુલ્ય નહીં કોઈ બીજું આજ જો. પેલા એકલી વાત કરી ત્યાં સેવકે, આજે ફરીને વાત કરે છે. તમે કહેતા હો તો સોગન ખાઈને વાત કરું અને કહેતા હો તો સહજ વાત કરું. સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ થઈ, સર્વ અવતારના અવતારી સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, આવું તમારા મગજમાં ચોકઠું ફીટ બેસી ગયું અને કોઈની તાકાત નથી કે તમારા એ ચોકઠાને હલાવી શકે, તો સમજજો, બ્રહ્માંડમાં આપણ તુલ્ય નહીં કોઈ બીજું આજ. હા, મુક્તાનંદ સાહેબ બોલ્યા છે, એ શબ્દો તમારી પાસે શેર કર્યા છે. હવે આ વાતને જો ખોટી હોય તો તમે દિયો અથવા તમે કયો એ સોગન ખાવા આ સેવક તૈયાર છે. કેવો એવા જેવા કયો એવા સોગન ખાવા તૈયાર છે આ સેવક. હા, પણ વાત ચોક્કસ છે. જો તમારા નાના મગજમાં આ કેટલો ઉતરે એ ખબર નથી, મને તો મારા નાના મગજમાં હમાતું નથી. આ આપણા શરીરમાં હાથ પગે શરીર ઉપર રૂવાડા છે, વાળ છે, મોવાડા છે, એને રોમ કહેવાય. બરાબર? ભગવાનને એવી રીતે રોમ છે પણ તેજની કિરણો છે. એ ભગવાનને વાળ નથી, એવી રીતે ભગવાનની તેજની કિરણો છે. એમાંની એક કિરણ આપણે કેમ એક વાળ આપણે ગણી, એમ કે છે શાસ્ત્ર કે આપણા શરીરમાં 3.5 કરોડ રૂવાડા છે, 3.5 કરોડ રૂવાડા છે.
એક રૂવાડે બે રોગ છે. હવે હિસાબ કરી લો તમે. અને ભગવાનના જે આવા રૂવાડા નથી, ભગવાનને તેજની કિરણો છૂટે છે એમાંથી. એમાંથી એક જ તેજની કિરણ, અનંત કોટી સૂર્ય અને ચંદ્રનું તેજ ભેગું થાય છતાં એ ઝાંખું થઈ જાય ને એવી એક કિરણ છે. બોલો, એક જ કિરણ એવી છે, તો એ અનંત કિરણો છે. એ તેજ ભેગું થાય, ઘન બની જાય અને તેજની મધ્ય મહારાજ બિરાજમાન છે. અને એ મૂર્તિનું જે સુખ છે ને, ચહ ચહાટે આવે, ચહ ચહાટે આવે હો. હાકરના ગાંગડા ઉપર મકોડો બેસી ગયો હોય ને, અને પછી ચહ ચહાટે લીધા કરીને, એવી વાત છે આ. હજી તમને કહું, ખોટું નથી હો. હા, ખોટું નથી. અને એ મૂર્તિનું સુખ, ઓહો હો હો, મૂર્તિનું સુખ કલ્પનામાં ન આવે, કલ્પનામાં આવે નહીં. બોલો, એવું છે મૂર્તિનું સુખ. આપણે આગલી કથામાં આ બધી વાત થઈ ગયેલી છે. હવે અષ્ટ પ્રકારની પ્રતિમા એ આ સાથેની પોસ્ટમાં છે. બે પોસ્ટ છે આ સાથે, કથાની બે પોસ્ટ છે, એમાં બે પોસ્ટ છે, એમાં 8 પ્રકારની મૂર્તિ ભાગવતના શ્લોક સાથે આપી છે. અને સ્વામિનારાયણ ભગવાન વચનામૃત ગઢડા પ્રથમનું 68 એમાં બોલ્યા છે કે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. બોલો, અખંડ, અખંડ. બોલો, પંચવ્રતે પુરા સુરા પ્રભુને સંભાળતા, તેણે મનમાં વિચાર્યું હજી નાથજી કેમ ના આવ્યા, આજકાલ કરતા દર્શન વિના દિન બહુ ગયા. એમ શોચ કરીને સંત સુતા તેને સ્વપ્નમાં આવ્યા હરિ. એવા પંચવ્રતે પૂરા સુરા સંત છે ને, એવા ભગવાન સ્વામિનારાયણ અખંડ બિરાજમાન છે, અખંડ બિરાજમાન છે. એ બોલે છે ને, સમજો એ ભગવાન બોલે છે. એ ચાલે છે ને, સમજો ભગવાન ચાલે છે. એ જુએ છે ને, સમજો ભગવાન જુએ છે. એ સાંભળે છે ને તો ભગવાન સાંભળે છે. કાનમાં કાન, હાથમાં હાથ, પગમાં પગ, નાસમાં નાસિકા, બધું જ ભગવાન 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 છે. હજી કહું, સોગન ખાઈને કહું, આમાં ખોટું નથી. બોલો, ભક્ત ચિંતામણી પ્રકરણ 160 નિષ્કુળાનંદ સ્વામી લખે છે, હું રહીશ Vadtal ત્યાંય રે, ભક્તિ ધર્મ હરિ કૃષ્ણ માહી રે. જો Vadtal માં હું રહીશ ક્યાં? ધર્મ ભક્તિ હરિકૃષ્ણમાં. બોલો, એક સ્થાન નિર્દેશ થઈ ગયું, પણ ના ભલે મહારાજ બોલ્યા, પણ મહારાજ સર્વત્ર છે અને દરેક જગ્યા મંદિરોમાં મહારાજની જે પ્રતિમાઓ છે ત્યાં બધી જ મૂર્તિઓમાં મહારાજ પ્રગટ છે. અને 5 વર્તમાન પાળનારા હોય સંત, ભૂલમાં કોઈનું ખરાબ ઈચ્છતા ન હોય એવા જે સંત. ઉંમર નહીં જોવાની તમારે, ઉંમર નહીં જોતા તમે, ઉંમર જોતા નહીં. અમારા ધારણ ભગત કે હોય કે હું ખીજડો હજાર વર્ષ હોય ખીજડો હોય કે એમ કહેતા, ઉંમર નહીં જોતા તમે. કેસર કે આંબો 5 વર્ષનો કેરી આવી જાય. અરે 5 વર્ષનો નહીં, અરે ભાઈ સાહેબ ભાવ નાનો, વર્ષ 1.5 વર્ષનો કેરી બેઠી ગયો ભૂમિલ ગુરુકુળ આંબામાં. <laughs> બોલો, ભગવાન પ્રગટ છે, પ્રત્યક્ષ છે, સાક્ષાત છે. જો મહામંદિરોમાં બિરાજમાન પ્રતિમાઓ, ગામડાના હરિમંદિરોમાં બિરાજમાન મહારાજની મૂર્તિઓ, તમારા ઘર મંદિરમાં બિરાજમાન મહારાજની મૂર્તિઓ અને તમારી અંગત પૂજામાં બિરાજમાન. બોલો, ધર્મદેવ ભક્તિ માતા થકી જે ભગવાન પ્રગટ થયા એ જ સ્વરૂપ બધે બિરાજે છે. સર્વોપરી સદા સાકાર સ્વરૂપ, દિવ્ય સ્વરૂપ, સર્વોપરીને સદા સાકાર છે સહજાનંદ ભગવાન. એ જીવનું સહેજે કરે કલ્યાણ, જીવનું સહેજે કરે કલ્યાણ. હા, અરે શું તમને વાત કરું હો, ફાવી ગયા, ફાવી ગયા. અરે તમે શું સાંભળો છો, શું જુઓ છો, ફાવી ગયા આપણે હો. હા, સર્વોપરીને સદા સાકાર છે સહજાનંદ ભગવાન, એ જીવનું સહેજે કરે કલ્યાણ. અને બીજી પંક્તિ ભાવ બોલવું હોય તો આમ બોલાય કે જીવનું મફત કરે કલ્યાણ, એ જીવનું મફત કરે કલ્યાણ. એ ફાવી ગયા, ફાવી ગયા હો. હા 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 હા, ખરેખર કહું છું, ફાવી ગયા છે. આગલી ક્લિપમાં એમ કીધું આ પછી બીજો એક પ્રસંગ લઈશું. અહીંયા 8 મિનિટ 9 મિનિટ થઈ ગઈ. હવે મારે જે વાત કરવી છે એ વાતનો પ્રસંગ અત્યારે અધૂરી તો મજા નહીં આવે, બરાબર? અધૂરી તો મજા ન આવે. વડોદરાના બાપુભાઈનો પ્રસંગ લેવો છે, ભગવાન એનો હાર ફગાવી નાખ્યો એ, પણ એ આજે નહીં વારો આવે, કારણ કે 9 મિનિટ થઈ ગઈ છે.
જુઓ, જો આ સેવક કહેશે ને, એક ટેક રાખી છે કે ક્યારેય કોઈને ખોટે ગેરમાર્ગે દોરવા નહીં, ક્યારેય કોઈને ખોટે ગેરમાર્ગે દોરવા નહીં. જે વાત છે એ સાચી જ કરવાની, સાચી જ કરવાની. હા, અને સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામમાં એમના મુક્તો સાથે બિરાજમાન છે. એટલે વાત પણ કરવી કઈ, મહારાજ અને મુક્ત બેની જ વાત કરવાની, ત્રીજા કોઈની નહીં, ત્રીજા કોઈની નહીં. હા, એક એક છે અને એક અનંત છે, એક એક છે અને એક અનંત છે. એક કોણ છે? તો સ્વામિનારાયણ ભગવાન. અનંત કોણ છે? તો એના મુક્તો. મુક્તમાં કોણ કોણ આવે સાંભળજો, મુક્તમાં કોણ કોણ આવે સાંભળજો. નાના બાળકથી માંડી અને વૃદ્ધ સુધીના, પછી બાઈઓ હોય તો ભલે ને ભાઈઓ હોય તો ભલે, બરાબર. પછી ત્યાગાશ્રમમાં પાર્ષદ આવે, સાધુ આવે, બ્રહ્મચારી આવે, આ બધા આવી જાય અનંતમાં. અક્ષરધામમાં આપણે જાય ને તો આ બધાની સાથે આપણે રહેવાનું છે. હા, સાધુ, વર્ણી અને પાળા અને ગ્રસ્ત ભક્તો, બાઈઓ અને ભાઈઓ, આ બધા ત્યાં અક્ષરધામમાં આ સાધુ છે ને આ બ્રહ્મચારી છે ને પાર્ષદ છે ને આ ગ્રસ્ત છે ને બાઈ છે ને ભાઈ છે ને છોકરો છે ને વૃદ્ધ છે ને યુવાન છે, એમ નથી. ત્યાં બધા જ એક જ સરખા. અક્ષરધામમાં પછી કોઈ ભેદ નથી. અનંત અનંત મુક્તો એ બધા એક સરખા. સુખમાં તારતમ્ય રહે. અનાદિ મુક્તની પંક્તિમાં જે ભળે એના સુખનો તો પાર ન આવે. પછી પરમ એકાંતિકની પંક્તિમાં બેસે તો એને ઘણાથી એનાથી સુખ ઘણું ઓછું પડી જાય. બરાબર. ચાલો ચાલો અને એકાંતિક પૃથ્વી ઉપર છે. હા, સૌથી મોટી અગત્યની વાત એ છે કે આપણે આવા સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે ને, હે, મને ખબર નથી છતાં હું કહું કે ધર્મ નિયમ યુક્ત આવા જે સંત તમને મળ્યા હોય ને તો ઓહો હો હો, ત્રણ ભાગ તમારા હો. તમે કોમેન્ટમાં લખીને મોકલજો મને કે સ્વામી અમને આવા સંત મળ્યા છે, બસ એટલું જ.
જેને જોઈએ તે આવો મોક્ષ માગવા. આ ધર્મવંશીને દ્વાર, ધર્મવંશી એવા સહજાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન એને દ્વાર તમે આવો, દ્વાર ખખડાવો, દ્વાર ખખડાવો. આ કલ્યાણ રોકડું કલ્યાણ છે, રોકડું કલ્યાણ છે. અરે રોકડું છે પછી મફતમાં છે. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા આવ્યો. ધર્મદેવના પુત્ર એવા સ્વામિનારાયણ ભગવાન આજ મોક્ષ આપવાના આવ્યા છે. હા, આજ મોક્ષ આપવાને આવ્યા રે લોલ એમ કીધું. પ્રેમાનંદ સ્વામી હો ગાય છે, આજ મોક્ષ આપવાને આવ્યા રે લોલ, બ્રહ્મ મોલવાસી હરિરાય, નિજ જનને એ શુદ્ધ ધર્મ ધરા પર થાપવા, ઉખાડવા ધર્મના મૂળ, અવિનાશી પ્રભુ પ્રગટ થયા છે આ સમયે. નિજ જનને અખંડ સુખ આપો, નિજ જન આપણે નિજ જન છીએ, અખંડ સુખ આપવા આવ્યા રે લોલ, પાવન કરવા ભક્તિ ધર્મ કુળ અવિનાશી, આજ મોક્ષ આપવાને આવ્યા રે લોલ, બ્રહ્મ મોલવાસી હરિરાય, મોટા મુક્ત મુનિને સાથે લાવ્યા હો. ઓહો હો હો હો, મોટા મુક્ત મુનિને સાથે લાવ્યા હો. હા, જેના દર્શન કરે પાપ જાય. આવા આ આપણા પાવરની આપણી કેફની વાત છે ભાઈઓ. મોક્ષપતિ કુંવર ભક્તિ ધર્મના, મોક્ષપતિ કુંવર ભક્તિ ધર્મના, હરિ કૃષ્ણ નારાયણ નામો, વાલો તરત કાપે છે બંધ કર્મના, એ વાલો તરત કાપે છે બંધ કર્મના. હા, પ્રેમાનંદનો સ્વામી ઘનશ્યામ. બોલો, મને તો એમ થાય છે હરિભક્તોને કેટલું કેટલું દઈ દઉં, કેટલું કેટલું દઈ દઉં, કેટલું કેટલું દઈ દઉં, સુખ્યા સુખ્યા થઈ જાય બધા. હા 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 હા. પણ સમય એમ કહેશે હવે તમે બંધ કરો કે, એટલે આપણે સમયની મર્યાદા જાળવવી પડે. એટલે અત્યારે હું બંધ કરું છું. વાલા ભક્તો રાજી રહેજો, રાજી રહેજો. કોમેન્ટ તમારે જે જે લખવું એ લેખા કરજો, બસ લેખા કરજો અને શેર કર્યા કરજો, બીજે બધે શેર કર્યા કરજો, શેર કર્યા જ કરજો, આગળ ને આગળ શેર કર્યા જ કરજો આ બધા. હો, જય સ્વામિનારાયણ. રાજી રહેજો તમે બધા, રાજી રહેજો. હા, સાધુ ધર્મ પ્રકાશદાસના જય સ્વામિનારાયણ.